સુરતમાં બાંગ્લાદેશીના ઘૂસણખોરોને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રામપુરામાં દુકાનોના બોર્ડ બંગાળી ભાષામાં લટકાવ્યા હોવાની વાત સામે આવી છે. રામપુરામાં રેસ્ટોરન્ટ અને હોટેલમાં બંગાળી ભાષામાં બેનર લગાવ્યા છે, તો સલૂન, મની ટ્રાન્સફરની દુકાનોમાં બંગાળી ભાષામાં બેનર લગાવ્યા છે. સુરતમાં બાંગ્લાદેશીના ઘૂસણખોરોને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં રામપુરામાં દુકાનોના બોર્ડ બંગાળી ભાષામાં લટકાવ્યા હોવાની વાત સામે આવી છે. રામપુરામાં રેસ્ટોરન્ટ અને હોટેલમાં બંગાળી ભાષામાં બેનર લગાવ્યા છે, તો સલૂન, મની ટ્રાન્સફરની દુકાનોમાં બંગાળી ભાષામાં બેનર લગાવ્યા છે અને આ વિસ્તારમાં સૌથી વધારે ગેરકાયદેસર બંગાળીઓ વસવાટ કરી રહ્યા હોવાની વાત સામે આવી છે. સુરતનો રામપુરા વિસ્તાર જાણે બંગાળમાં હોય તેવો માહોલ છવાયો છે. વિસ્તારમાં રહેતા અનેક બાંગ્લાદેશી રહેતા હોવાની આશંકા છે અને છેલ્લા 7 વર્ષમાં આ વિસ્તારમાં બંગાળી ભાષાના બેનર જોવા મળ્યા છે. પોલીસે સમગ્ર ઘટનામાં ફરીથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અહીં 5,000 ભાડામાં મળતા ઘર 15,000માં મળતા થઈ ગયા છે અને બંગાળીઓને ઘર લેવું હોય તો 6 મહિના સુધી રાહ પણ જોવી પડે છે. સાબિર સૈયદ, Divyang News, Surat.